નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ તેર માર્ચ બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક સપાટી પર ભાવ છ હજાર નવસો ને અગિયાર રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં ચારસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ ઓવરઓલ માર્કેટ યાર્ડમાં પણ આજે જીરુના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ છેતાલીસોથી બાવનસો ને વીસ રૂપિયા, હળવદ છેતાલીસોથી ત્રેપનસો રૂપિયા, મોરબી ચુમ્માલીસોથી એકાવનસો ને પચાસ રૂપિયા, પાટડી સુડતાલીસો અગિયારથી બાવનસો ને ત્રેસઠ રૂપિયા, બોટાદ એકતાલીસો પંચોતેરથી અઠ્ઠાવનસો ને પંચાવન રૂપિયા, જસદણ ચાર હજારથી એકાવનસો રૂપિયા, ગોંડલ ચાર હજારથી ત્રેપનસો ને એકાવન રૂપિયા, વાંકાનેર સાડત્રીસોથી બાવનસો રૂપિયા, જેતપુર તેતાલીસો પચાસથી ત્રેપનસો ને અગિયાર રૂપિયા, ઊંઝા સાડત્રીસો પચાસથી છ હજાર નવસો ને અગિયાર રૂપિયા, થરાદ ચાર હજારથી પંચાવનસો ને પચાસ રૂપિયા, પાટણ પાંત્રીસોથી એકાવનસો ને સોળ રૂપિયા, હારીજ ચુમ્માલીસોથી બાવનસો ને પચાસ રૂપિયા, થરા પિસ્તાલીસોથી અઠ્ઠાવનસો નેવું રૂપિયા, નેનાવા ચાર હજારથી છપ્પનસો ને એક રૂપિયો, વારાહી પિસ્તાલીસો પચાસથી ચોપનસો ને સાઠ રૂપિયા, દિયોદર ચાર હજારથી સત્તાવનસો રૂપિયા, રાધનપુર ચાર હજાર પચાસથી છ હજાર રૂપિયા, રાપર ચાર હજાર એકથી ત્રેપનસો ને પંચાવન રૂપિયા, અંજાર બેતાલીસો પચાસથી ત્રેપનસો ને દસ રૂપિયા, ભચાઉ સુડતાલીસો પચાસથી એકાવનસો ને એંશી રૂપિયા, જામનગર ત્રણ હજારથી બાવનસો ને પાંચ રૂપિયા, ભાવનગર પંચાવનસો એકથી સત્તાવનસો ને અગિયાર રૂપિયા, પોરબંદર ચુમ્માલીસોથી બાવનસો રૂપિયા, અમરેલી આડત્રીસો વીસથી છપ્પનસો ને પચાસ રૂપિયા, ધ્રાંગધ્રા એકતાલીસોથી બાવનસો ને પંચોતેર રૂપિયા, સાવરકુંડલા બેતાલીસોથી બાવનસો રૂપિયા, ડીસા ચુમ્માલીસોથી એકાવનસો ને પાસઠ રૂપિયા, સમી બેતાલીસોથી બાવનસો ને પચીસ રૂપિયા, ધાનેરા ચાર હજારથી બાવનસો રૂપિયા, ભાંભર તેત્રીસો એકાવનથી પંચાવનસો ને સાડત્રીસ રૂપિયા, શિહોરી આડત્રીસો એકથી ત્રેપનસો રૂપિયા, સિદ્ધપુર ત્રણ હજારથી ત્રણ હજાર રૂપિયા, પાઠાવાડા સાડત્રીસો અગિયારથી ત્રેપનસો ને અગિયાર રૂપિયા, મહેસાણા પિસ્તાલીસો અગિયારથી પિસ્તાલીસો ને પંચાણું રૂપિયા, બહુચરાજી એકતાલીસોથી પાંચ હજાર રૂપિયા, કડી પાંત્રીસોથી છેતાલીસો ને એકાવન રૂપિયા, ભુજ ચુમ્માલીસો ચાલીસથી સુડતાલીસો ને બાવન રૂપિયા, લાખાણી અડતાલીસો એંશીથી અડતાલીસો ને એંશી રૂપિયા, વિસનગર બે હજાર નવસો પચાસથી સુડતાલીસો રૂપિયા, જુનાગઢ પિસ્તાલીસોથી બાવનસો રૂપિયા, વિરમગામ તેતાલીસોથી એકાવનસો રૂપિયા, સાણંદ ચાર હજાર નવસોથી ચાર હજાર નવસો રૂપિયા, ધ્રોલ આડત્રીસોથી એકાવનસો ને પચાસ રૂપિયા, બાબરા એકતાલીસો સાઠ રૂપિયાથી ત્રેપનસો ને ચાલીસ રૂપિયા, કાલાવડ અડતાલીસોથી એકાવનસો ને પાંત્રીસ રૂપિયા, ખાંભા પિસ્તાલીસો સાઠ રૂપિયાથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, લખતર અડતાલીસો પાંત્રીસથી એકાવનસો ને ચાલીસ રૂપિયા, માંડલ પિસ્તાલીસો એકાવનથી ત્રેપનસો ને એકાવન રૂપિયા, તળાજા પચીસોથી ચાર હજાર નવસો ને સિત્તેર રૂપિયા, મહુવા આડત્રીસોથી એકાવનસો ને પિસ્તાલીસ રૂપિયા, રાજુલા બત્રીસોથી બત્રીસો ને બે રૂપિયા, ઉપલેટા બેતાલીસો સિત્તેરથી બાવનસો ને પાસઠ રૂપિયા, ધોરાજી તેતાલીસો એકોતેરથી ચાર હજાર નવસો ને એક રૂપિયો, વાવ પાંત્રીસોથી છ હજાર રૂપિયા, ભેસાણ પાંત્રીસોથી પાંચ હજાર ને સાઠ રૂપિયા, જામજોધપુર છેતાલીસોથી એકાવનસો ને પચાસ રૂપિયા અને દશાડા પાટડી છેતાલીસો નેવુંથી ત્રેપનસો ને પચીસ રૂપિયા.